જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો અત્યારે આપણે થઈ ગયા છે સાડા સાત અને મેં આજે શું બનાવ્યું છે જો હું તમને જણ આ જો બાજરાના રોટલા એક બાજુ થાય છે. જો ફૂલીને દડા જેવા રોટલા બનાવવાનું કામકાજ ચાલુ છે. જો આમાં છે રોટલી, ભાખરી પાર્સલ હતી એ અપાઈ ગઈ. આ રોટલા છે, ટિફિન ભરાવાનું ચાલુ. આ છે ખીચડી, મરચાં, મૂળા અને જો આ છે ડુંગળીનું ભરેલું શાક છે ને. બાકી શિયાળાની મોજ. જો જો આ બધા ટિફિન ભરાઈ ગયા છે. જો આ અમારે બધું વાડીનું દેશી ગલકા અને પપૈયું ને જો આ બધું શાકભાજી, વાલોર ને પાપડી ને આ જો શાક ભરાય છે. ચાલો જો હવે રોટલા કરવા માંડીએ. રાધે રાધે.